જય માતાજી બધાને. શિયાળામાં લીલું લસણ મળે ને ત્યાં સુધી તમે લસણીયા બટાકા બનાવશો એટલી સરસ ટેસ્ટી વાનગી આજે બનાવીશું અને સરસ નાની નાની ટીપ્સ સાથે આપણે બનાવીશું, જેથી તમારા ઘરે પણ તમે બનાવો ને તો એકદમ પરફેક્ટ બને. એટલા સરસ એવા ટેસ્ટી બને છે. જો તમે પાવ સાથે પણ તમે વડાપાઉં જેવું બનાવીને ખાશો ને તો પણ એટલા ટેસ્ટી લાગશે. તો ચાલો એને બનાવવાની રીત જોઈ લઈએ. એના માટે મીડિયમ સાઇઝના ચાર બટાકા લીધા છે મેં. એને બાફીને ઠંડા કરીને પછી એની છાલ કાઢી લીધી છે અને હવે આપણે એને સ્મેશ કરી લેવાના છે. તો આ રીતે આપણા બટાકા સ્મેશ કરી લઈશું અને સરસ તમે જોઈ શકો છો કે તમે છીણીને પણ લઈ શકો છો અને આ રીતે પણ કરી શકો છો. તો હવે આપણે બધા મસાલા કરીશું. એના માટે મેં અહીંયા આગળ મરીને ખાંડીને લીધું છે. જો તમે રેડીમેડ મસાલો લો ને એના કરતાં ઘરે ખાંડીને લો તો વધારે સારું. અડધી ચમચી જેટલું મરી પાવડર, અડધી ચમચી ખાંડ, એક ચમચી વરિયાળી, અડધો ઇંચ આદુને છીણીને લીધું છે, લીલા મરચાંના કટિંગ લીધા છે, અડધું લીંબુનો રસ અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અને અહીંયા આગળ તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. મને ઓછું ભાવે છે એટલે મેં એડ નથી કર્યું. લીલું લસણ લીધું છે, અડધી વાડકી જેટલું લીલું લસણ લઈશું અને ગરમ તેલ કરી લેવાનું છે વઘારિયામાં. લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું તેલ કરીશું ગરમ, એની અંદર લીલું લસણ એડ કરી દઈશું અને થોડીક વાર માટે આપણે આવી રીતે અંદર જ એને રહેવા દેવાનું છે, જેથી આપણું જે લસણ છે એની કચાશ થોડીક દૂર થઈ જાય, કારણ કે મેં એની અંદરનો આગળનો સફેદ ભાગ છે એ પણ લીધો છે એટલા માટે. તો હવે આપણે અંદર એડ કરી દેવાનું છે અડધો અડધી વાડકી જેટલા આપણે ધાણા, અને તમને જો વધારે ભાવે તો તમે વધારે લઈ શકો છો. સરસ એવું મિક્સ કરી લઈશું. નાના નાના બોલ્સ તૈયાર કરી લેવાના છે. આપણું મિશ્રણ મિક્સ થઈ ગયું છે, બોલ્સ પણ તૈયાર કરી લીધા છે. હવે બીજી બાજુ મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું, મૂકી દેવાનું છે, જેથી આપણે જ્યારે પણ આ ખીરું બનાવીએ ત્યારે સરસ ગરમ થઈ જાય. તો એક કપ જેટલો બેસન લીધો છે ચાળીને, સ્વાદ મુજબ મીઠું અને પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા લેવાનો છે. ઘણા લોકો આ મિશ્રણની અંદર હળદર પણ એડ કરતા હોય છે, પણ હું સલાહ આપું છું કે તમે હળદર એડ ના કરતા. જો તમે હળદર એડ કરશો તો ખાવાના સોડા સાથે રિએક્શન આવશે અને આપણા જે વડા છે લાલ કલરના બની જશે, એટલે તમે એમનેમ પણ બનાવી શકો છો. બધું મિક્સ કરી લેવાનું છે અને ચમચીની મદદથી તમારે ખીરું કેટલું ઘટ છે એ હું તમને બતાડી દઉં. જો ચમચીનો પાછળનો ભાગ કવર થઈ જાય એટલે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે બોલ્સ છે એ લઈ લેવાના છે. તેલ ગરમ થઈ ગયું છે, બોલ્સને આવી રીતે લઈ અને પછી તરત ગરમ તેલમાં આપણે એડ કરી દઈશું. આ રીતે તમે તૈયાર કરશો ને, એકદમ નાની નાની ટિપ્સ છે પણ તમને ઘણી ઉપયોગી લાગશે. તો હવે આપણે ગરમ તેલમાં જ એડ કરવાના છે. તમારું તેલ કમ્પ્લીટ ગરમ થઈ જાય પછી જ અંદર એડ કરજો, નહીં તો જો થોડુંક એવું ઠંડુ હશે ને તો આપણા બટાકાવડા જે છે એ નીચે એડ કરશો એટલે તરત જ ચોંટી જશે એની સપાટી ઉપર.
હવે આપણે એડ કર્યા પછી ચમચીની મદદથી જે ઉપરનો ભાગ છે એનાથી તેલ ઉપર કરીને એટલે આખું આપણું જે બટાકાવડું છે ઉપરથી પણ ચડી જાય. હવે આપણા બટાકા લગભગ આપણે એક મિનિટ માટે તળાવા દીધા છે ફાસ્ટ ગેસ ફ્લેમ ઉપર અને તૈયાર થઈ ગયા છે. ગરમ ગરમ સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમે જોઈ શકો છો એનો કલર પણ બહુ જ સરસ છે, ખાવામાં પણ એટલા ટેસ્ટી છે. તમે ઘરે ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. આવજો.